Hello my YouTube family, good morning બધાને, જય માતાજી, જય હનુમાનજી મહારાજ. તો આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? આપણે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં હશો, કારણ કે અત્યારે વાગ્યે છે સવારના પોણા આઠ જેવું થયું અત્યારે. તો આપણે બે ત્રણ દિવસ તો કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો અને આપણે બ્લોગ મૂક્યો પણ નહોતો અને કાંઈ ટાઈમ આપણે હતો નહીં. અને આજે વાર છે શનિવાર, એટલે આપણે પ્રિતેશ તો ગયા વર્ષે ભણવા જતો હતો, તો આ વર્ષે યજ્ઞેશને પણ આજે આપણે નિશાળે મૂકવા જવાનો છે. એ ના જ પાડતો હતો, પણ આજ કાલ થોડો ખોલ આવ્યો ને તો આજ કે મારે જવું છે, તો આપણે નિશાળે મૂકવા જવાના છે. એના પહેલા આપણે પાણીના કુંડા ભરી નાખ્યું ચકલાને, જે વરસાદ બે દિવસ કાંઈ બહુ આવતો નથી તો આખા નથી ભરાતા, થોડું થોડું પાણી હોય તો આપણે ભરી નાખીએ. તો યજ્ઞેશ પોતાનામાં આવી ગયો છે અને એ જાય છે મેળી. મેળી પર જવું ને ચકલાના કુંડા ભરવા. હાલો આપણે મેળી ઉપર ચકલાના કુંડા ભરી નાખીએ. તો અત્યારે જ આમાં એકમાં પાણી છે અને આ બે થઈ ગયા છે હાવ ખાલી. તો આપણે આ પાછા બધા ત્રણે ત્રણ નવેસરથી ભરી નાખીએ. તો આપણે અત્યારે જ પ્રિતેશને ભણવા જતો હતો અમારા ગામની નિશાળના સાહેબ પણ અત્યારે અહીંથી નીકળ્યા. તો આપણે આઠમાં દસ પાંચ મિનિટની વાર છે, તો આપણે પ્રિતેશને એને નિશાળે મૂકવા જ આવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, કેવા ફોન કરે છે, જાય છે કે નથી જતા, કે હરખી રીતે જાય છે કે હરખી નથી જતા, એ બધી ખબર પડશે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ડેલો ખોલો, હાલો ડેલો ખોલો વહી ગયા ને આપણે ચાવી અહીંથી અંદર લઈ લેવી. તો આપણે યજ્ઞેશને પૂછી લેવી, પહેલી વાર ભણવા જાય એટલે કેમ મજા આવે છે કે નથી આવતી, કે જવું તું કે નથી જવું ભણવા તારે, પૂછવી એને. હે યજ્ઞેશ,
આજ હું જાઉં હું નિશાળે આજુ પૂછું આજ બહુ.
યજ્ઞેશ કહે છે કે આજ બહુ મજા આવશે, હું નિશાળે જવાનો છું, તો આપણે હાલો એને નિશાળે મૂકી આવી. હાલો, હા હે અમારા ગામની નિશાળ. હા કણે પછી આપણે પ્રિતેશને યજ્ઞેશને નિશાળે મૂકી આવ્યા હતા અને પાછા આપણે આવી ગયા છીએ કારખાને. તો હવે કારખાને પર કરી દઈએ આપણું કામ ચાલુ. પછી ધીમે બે ભાઈ હાર વાર રખડતા હતા. હવે આપણે અગિયાર વાગી ગયા છે, છોકરાને જવાનું છે તેડવા. આપણે તો તેડવા જ આવી, તેડી આવી પાછા. અહીંયા નિશાળે જઈને શું કરતા હોય શું ખબર, રજા પડી ગઈ છે. અગિયારમાં દસ મિનિટની વાર હે તો આપણે જ આવી. છોકરો જે ભણવા કાં છે, તો આપણે નાય તો એને સરસ મજાના કપડાં પહેરી લીધા છે. તો હવે આપણે જવાનું છે વાલબાઈમાં ગયણી. તો પ્રિતેશને ને યજ્ઞેશને ગામમાંથી આપણે લેવા હતા વાડીએ, નિશાળે ભણવા ગયા હતા અને તેડી તો હતા ને વાડી લેવો છો. અહીંથી અત્યારે વાગી ગયા છે બપોરના બે, તો જવાનું છે આપણે વાલબાઈમાં શક્તિધામ ગયણી. એટલે ત્યાં કણે માતાજીનું જ છે ના વાલબાઈમાં સાક્ષાત માતાજી જ છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો તો તમને બધી માતાજી તમને સાક્ષાત માતાજીના દર્શન કરાવી છે. તો હાલો, જય માતાજી. તો આપણે જવા માટે બુલેટ પણ સર્વિસ મસ્ત મજાનું કરી વાળ્યું છે. આપણે આવી ગયા છીએ શક્તિધામ વાલબાઈ ની જગ્યાએ. ત્રણ પાણી વિશાળ. આ સંપલ તો આપણે વાલબાઈ માના દર્શન કરીને પાછા આપણે આ બાજુ ગૌશાળા બાજુ વ્યા છે. તો આપણે આમાં જો કેટલી બધી ગાયો છે એ બધું એ જોઈ લેવી અને તમને પણ દેખાડી દઈએ કે આમાં કેટલી કેટલી ગાયો. આમ તો આપણે ગણ્યું નથી, પણ આમાં ઘણી બધી ગાયો છે. જુઓ, આ પેલી બાજુ હોતન ગાયું છે, અહીંયા ગાયું છે, ત્યાંથી આમ આગળ ગાયું છે, ત્યાંથી આમ આમ પણ ગાયું દેખાય છે. ગાયોનો કઈ માપ નથી, ગાયો કેટલી બધી છે અહીંયા કણે. તો આ છે ખોડિયારમાં, ગરણી ગામમાં જ આવે ખોડિયારમાંનું. આવી રીતના એની મોટી જબરી શિલા છે અને એ આ જો સામે લીમડાનું થડ છે, એમાંથી પાણી, એટલે એમાં લોટે લોટે પાણી ગમે એટલું ઓલું કરો, શીશા ભરી લ્યો તો એમાંથી પાણી પાણી પણ ખૂટતું નથી. અને સાંધાના દુખાવા છે, કોઈ ગમે એ માથું દુખતું હોય એવું બધું મટી જાય છે એમ એ આ કણે જે સાધુ મહારાજ છે એ કહેતા હતા. હા, એક અહીંયા હતા ને આપણે હે આટકોટ અત્યારે જસદણ સરદાર રોડ વચાળ આવે આટકોટ. આપણે આટકોટ વિશાલે ખરેખર ભૂખ્યો હતો. વિશાલ, તો આપણે શું નાસ્તો કરવો આજ? ભજીયા. તો હાલો દઈ દઈ ભજીયાનો ઓર્ડર, બીજું શું હોય. તો વિશાલને ખાવા છે ભજીયા, તો આપણે ગરમા ગરમ ભજીયાનો ઓર્ડર દઈ દેવી. તો આપણે ગુરુ કૃપા હે રેકડી વાળા નામ. તો હવે ગાંઠિયા પેલા ભજીયા ખાવી પછી ખબર પડે કેવા બનાવ્યા છે. સારા બનાવ્યા છે તો કીધું, નહીં સારા બનાવ્યા હોય તો. આવી ગયા છે ગરમા ગરમ ભજીયા. તો હાલ વિશાલ ચાલુ કરશો ને?
પૂછી લે.
હાલો ખાઈ નાખી ભજીયા. તો આપણે ગયા હતા ગરણી શક્તિધામ વાલબાઈમાં. તો આપણે ત્યાં કણે આમ તો સરદાર પછી થોડા ખોટી થઈ ગયા. આટકોટ ને આટકોટ આપણે નાસ્તો કર્યો હતો અને સરદાર હતો ને અડધી કલાક ઉપર ઉપર ખોટી થઈ ગયા પાછા. પછી ત્યાંથી આપણે બેડલા આવ્યા ને બેડલાથી પછી કારખાને જઈને કારખાનેથી આવ્યા વાડીએ તો મોડું થઈ ગયું હતું. તો આજનો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો, જય માતાજી, જય વાલબાઈમાં.